કૃષ્ણની મજા જો સાહેબ, ભાગવતમાં મને બહુ ગમે. કનૈયો છે ને આપણામાં શ્રદ્ધા બહુ વધારે છે. કૃષ્ણ તમારી મારી શ્રદ્ધા ઘટવા ક્યાંય નથી દેતા. બધી જ જગ્યાએ આપણી શ્રદ્ધા કેમ વધે ને, કનૈયાની પ્રત્યેક ચેષ્ટા એવી છે. નકર એક પર્વત હતો, આપણે અહીંયા આવ્યા છે, અહીંયા કેટલા બધા પર્વત છે કયો જોઈ, પણ એકેય પર્વતને તમે ચાંદલો કરવા ગયા? પણ ગિરિરાજજીની ચાંદલો થાય છે, એની ઉપર અભિષેક થાય છે, એને વસ્ત્ર ધરાય છે. અમુક પર્વતની મહત્તા ભગવાન કૃષ્ણએ પોતે બતાવી છે. એમાંના ગિરિરાજજી, ગિરિરાજજીની પૂજા કરાવી બધા ગોવાળિયાઓ પાસે. હવે કથા બહુ સરસ મજાની ભાગવતની ચાલુ થાય છે. ગિરિરાજજીની પૂજા કરાવ્યા પછી 56 ભોગ ધર્યા અને 56 ભોગ ધર્યા પછી બધાને પ્રસાદ આપવામાં આવ્યો. હવે નિયમ છે ભાઈ, એ પ્રસાદ વેચીને ખવાય હો. એકલા એકલા ખાઈ જાય તો એનું નામ પ્રસાદ ન કહેવાય. ઘણા લોકો ઘરે સત્યનારાયણની કથા કરે એટલે વાટકો ભરીને પેલા કાઢ લઈ લે, એવું ન થાય તો બહુ મોટું પાપ છે, યાદ રાખજો. પ્રસાદનો અર્થ જ એ થાય કે પેલા બધાને વહેંચો, નાનામાં નાના માણસ સુધી પ્રસાદ જવો જોઈએ. આમ ધીરે ધીરે બોલો તો પ્ર સા દ. પ્રસાદનો અર્થ શું થાય? પ્રભુના સાક્ષાત દર્શન, એનું નામ છે પ્રસાદ. હવે આપણા ગુજરાતીમાં તો એક નવો નિયમ આવ્યો છે, પ્રસાદ સત્યનારાયણને ધરાવે બાપુ અને પછી હાથમાં ઓલું પંચામૃત આપે ને તો પાછા ઘણા તો ગભરાઈ જાય, એટલે આમ આંગળી કરે ને પછી માથે ફેરવે. હવે અહીંયા નથી ફેરવવાની, ત્યાં કાંઈ થાય નહીં, વાળ ખરી જાય હોય. પ્રસાદને કેવી રીતના લેવું જોઈએ એ પણ આપણું શાસ્ત્ર કહે છે. જમણા હાથને ટચલી આંગળીને દૂર કરી અહીંયા ખાડો થાય, આમ ટચલી આંગળી કરો નીચે એટલે અહીંયા ખાડો થાય, અને ખાડો થાય પછી એમાં જેટલો પ્રસાદ આવે એ અહીંયાથી, આને કહેવાય તીર્થરૂપ, અહીંયાથી પ્રસાદ લેવો જોઈએ. અને પ્રસાદ લીધા પછી અહીંયા જે કાંઈ વધ્યું હોય ને એ બધું જીભેથી ચાટી જવું જોઈએ. શાસ્ત્ર કહે છે પ્રસાદનો એક કણ પણ ક્યાંય પડવો ન જોઈએ. ગીતાજીમાં પણ લખેલું છે, પ્રસાદે સર્વ દુઃખાના હાનિરશયોપજાયતે પ્રસન્ન ચેતસાયાશો બુદ્ધિ યવતિષ્ઠતિ.
બુદ્ધિ પર
અવતિષ્ઠતિ.
બુદ્ધિ પર્યવતિષ્ઠતિ. તમે એનો પ્રસાદ લઈએ તો તમારી મારી બુદ્ધિ સુધરે છે. બુદ્ધિને સુધારવા માટે પ્રસાદ લેતો રહેવો જોઈએ. ગામડા ગામની અંદર ભગવાનની સેવા થાય, રામજી મંદિરમાં સેવા થાય, પછી લોકો પ્રસાદ આપતા હતા. આજે હોતે પ્રસાદની એટલી જ મહત્તા છે. ભગવાનને ધરાવેલો પ્રસાદ કમ્પલસરી બધાએ લેવો જોઈએ. અગિયારસ હોય તો એ પ્રસાદ લેવામાં પાપ નથી હો. હા, ક્વોન્ટિટી ઓછી રાખવી. અગિયારસને દિવસે કેટલો પ્રસાદ લેવાય? તો કે તુલસીના પત્તા ઉપર જેટલો આવે ને એટલો પ્રસાદ લેવાય. મોટા ભાગે અમારા મુંબઈમાં એવું બને, લોકો સત્યનારાયણની કથા ક્યારે કરે ખબર બાપુ? અગિયારસને પૂનમે કરે. મારા ઘરે, મારા પોતાના ઘરે, અમારા ઈ જે છે ને દર અગિયારસે કથા કરે. હવે અમારે કરવું હું, પ્રસાદ તો લેવો પડે, એટલે તુલસીની ઉપર જેટલો આવે એટલો પ્રસાદ લેવો. નરસિંહ મહેતાને કોઈ કેમ કે બાજરાનો રોટલો આજે અગિયારસ છે ને પ્રસાદ લ્યો, તો નરસિંહ મહેતા બાજરાનો રોટલો ખાઈ લેતા હતા. અગિયારસના દિવસે પ્રસાદમાં કોઈ બાધ્ય નથી, પણ એ પ્રસાદની ક્વોન્ટિટી બહુ ઓછી, કેવલ ને કેવલ જીભ ઉપર આવે ને એટલો જ પ્રસાદ લેવાનો.